Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
મેવડથી આંબલિયાસણ સુધી હાઈવે પર ટ્રાફિકનો ભયંકર જામ, પાંચ કિલોમીટર સુધી વાહનોની કતાર. મહેસાણા અમદાવાદ હાઈવે પર આજે બપોર બાદ મેવડથી આંબલિયાસણ સુધીના પટ્ટા પર ભીષણ ટ્રાફિક જામ સર્જાતા મુસાફરો અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. આશરે પાંચથી છ કિલોમીટર લાંબા આ ટ્રાફિક જામને કારણે હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અને વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો હતો. પ્રાથમિક માહિતી મુજબ, આ ટ્રાફિક જામ છેલ્લા બે કલાકથી વધુ સમયથી યથાવત રહ્યો છે. મેવડથી આંબલિયાસણ વચ્ચેનું બે કિલોમીટરનું અંતર પાર કરવા પણ વાહન ચાલકોને એક કલાકથી વધુ સમય લાગી રહ્યો છે. સ્થાનિક ટ્રાફિક પોલીસ તેમજ તંત્રની ટીમો સ્થળ પર પહોંચી ટ્રાફિક નોર્મલ કરવા પ્રયાસરત છે. હાઈવે પર ઊભેલા વાહનોને ધીમે ધીમે હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે, તેમ છતાં હજી પણ પૂર પરિસ્થિતિ સંપૂર્ણ કાબૂમાં આવી નથી. ટ્રાફિક જામને કારણે મુસાફરોમાં ભારે અશાંતિ ફેલાઈ છે અને વાહન વ્યવહાર વાહન ચાલકો લાંબા સમયથી હાઈવે પર અટવાઈ ગયા છે. જય કિશન પટેલ, મેવડ.